Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. થાકી ગયા છો તો આપણા પ્રભુ થાકેલાને આરામ આપે છે. હાલેલુયા. પ્રભુ બોલાવી રહ્યા છે, મારા દીકરા, મારી દીકરી, થોડો વિરામ લે. Praise the Lord. પ્રભુનું વચન કે છે કે ઓ વૈતરું કરનારા તથા ભારથી લીધેલાઓ, તમે સઘળા મારી પાસે આવો અને હું તમને વિશ્રામ આપીશ. Praise the Lord, hallelujah. ઘણી બધી વખત સાંજની સંગતમાં જ્યારે આપણે જોડાયા છે ને, ત્યારે એવું લાગે છે કે જાણે આપણે બધો આપણો ભાર હવે આપણા મન પરથી લઈને આપણા પ્રભુને આપી રહ્યા છે અને એક હળવાશ અનુભવાય છે, નહીં? કેમ કે તમે એનું જાણીએ છીએ કે હવે છેક સાંજ સુધી તો મેં પ્રયત્નો કર્યા છે, કશું થયું નહીં, હવે મારા પ્રભુને હું બધું સોંપી દઉં છું. અથવા મારા પ્રયત્નો સુધી મેં રાહ જોઈ, પ્રાર્થનાના જવાબની રાહ જોઈ, હવે ફરીવાર હું મારા પ્રભુને વિનંતી કરવાને જઈ રહી છું કે વિનંતી કરવાને જઈ રહ્યો છું, નહીં? અને આ પળો બહુ અદ્ભુત છે, બધાની પાસે નથી, એ સનાતન સત્ય છે. ચોક્કસ એના જુદા જુદા કારણો હશે, પણ જેમને આ તક મળી છે, આ તક પ્રાપ્ત કરી છે, આ સંગતમાં છે, પ્રભુની આગળ નમેલા છે, તેઓના માટે ખચિત આ સમય આશીર્વાદનું કારણ નક્કી બની જનાર છે. Hallelujah, praise the Lord. જે તે તમે સમયે સાંભળો, તમારી નવરાશની પળોમાં તમે સાંભળો, ત્યારે પણ પ્રભુ તમારા માટે આ નાનકડી સંગતના ઓડિયો દ્વારા તમને આશીર્વાદિત કરો. Hallelujah, praise the lord. અને જે આપણી ટેવ છે, આદત છે કે આપણે પ્રભુની પાસે જઈએ, પ્રભુને આગળ નમી જઈએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ, એ સાચે જ તમારા અને મારા માટે આશીર્વાદનું કારણ બની જનાર છે. Hallelujah, praise the lord. સાચે જ God is going to bless you.
પ્રભુ તમને આશીર્વાદ આપવાને જઈ રહ્યા છે અને પ્રભુ તમને આશીર્વાદ આપશે. પણ જેમ સવારે આપણે કહ્યું એમ નહીં, આપણું જીવન પણ એવું હોવું બહુ જરૂરી છે. આપણું જીવન નથી, આપણે જગતના પ્રમાણે જીવનો જીવીએ છીએ, ત્યારે જે પ્રમાણે પરમેશ્વરથી, ઈશ્વરથી આપણે આશીર્વાદિત થવા જોઈએ એમ થતા નથી. અને ખબર નહીં શા માટે આપણે એવું કરતા નથી. કેમ કે જ્યારે આપણને જગતમાં ખબર હોય છે કે આ વસ્તુ કરવાથી લાભ થાય છે, જે તે જગતનો હોય, એમાં હું બહુ એક્ઝામ્પલ્સ આપવા માંગતો નથી, પણ ત્યાં દોડી જાય છે. કંઈક મફતનું મળતું હોય ફ્રીમાં, તો ત્યાં લાઈન લાગે છે નહીં. અને આપણા પ્રભુ પણ આપણને બધું બધું જ આપે છે, માંગ્યા વગર આપે છે. અને સૌથી મોટી વાત, આપણને પાપોની માફી મળી, આપણને અનંત જીવન મળ્યું, જેના માટે તેમણે અગાઉથી કિંમત ચૂકવી દીધી છે. નહીં, આપણે કોઈક જગ્યા પર કદાચ આમ તો એપ્રોપ્રિએટ ન જ ગણાય, પણ તેમ છતાં પણ મોરલ માટે આવો શબ્દ વાપરી શકું કે કોઈક જગ્યા પર આપણે હોટલમાં ખાતા હોય અને જ્યારે બિલ આપવા જઈએ તો ખબર પડે કે આપણું બિલ કોઈ આપી દીધું છે, ત્યારે આનંદ પર થાય, મારા પૈસા બચી ગયા. અને એ પર જ્યારે મોટું બિલ હોય ત્યારે, અને કેટલી મોટી વાત છે કે આપણા પ્રભુએ આપણા પાપોનો ભાર લઈ લીધો, આપણા પાપોની ક્ષમા આપી, આપણને અનંત જીવનનો માર્ગ આપ્યો છે. અને એવા પ્રભુની પાછળ આપણે ચાલી શકતા નથી. અને પ્રભુના કારણે, પ્રભુના લીધે, અથવા પ્રભુ છે, દયાળુ પ્રભુ છે, એમના દ્વારા આશીર્વાદિત થવાના છે જાણ્યા છતાંય આપણે જે બાબતો ન કરવી જોઈએ એ કરીએ છીએ. એ બહુ જ વિચિત્ર બાબત આપણે અથવા બહુ જ નકામી બાબત કહેવાય કે આપણે જાણીએ છીએ કે આવું કરવાથી આપણે આશીર્વાદ ખોવાઈ બેસવાના છે, પણ એમ છતાં પણ આપણે જ્યારે જગતની વાતને વધારે માનીએ છીએ અને પ્રભુની વાતને આપણે ઠુકરાઈ દઈએ છીએ. સનાતન સત્ય છે. આપણામાંના લગભગ બધા જ જાણે છે, પવિત્ર શાસ્ત્ર વાંચેલું છે, સારું શું છે, ખરાબ શું છે આપણને સમજાવવામાં આવ્યું છે, તેમ છતાં પણ જાણી જોઈને આપણે ખરાબ માર્ગ પર જ ચાલીએ છીએ. અને એના લીધે, એના કારણે તમે અને હું જેમ પ્રભુથી આશીર્વાદિત થવા જોઈએ એમ આપણે થઈ શકતા નથી.
Hallelujah, praise the Lord. પ્રભુ એક સીધો રસ્તો આપણને બતાવ્યો છે, એક માર્ગ બતાવ્યો છે, આપણને વચન આપવામાં આવ્યું છે, પ્રોમિસ આપવામાં આવ્યું છે, આપણને દોરવણી મળી રહી છે, આપણને આપણી સંભાળ લેવામાં આવી રહી છે. આપણે શું શોધવાનું છે, શેની પાસે ચાલવાનું છે, દરેક બાબત, નાનામાં નાની બાબત આપણને શીખવાડવામાં આવે છે. કદાચ ભાગ્યે જ આપણી સંગતમાં એવા કોઈ હશે કે જેમને કશું ખબર નહીં હોય, પણ ચોક્કસ આપણા હૃદયની પ્રાર્થના છે કે પવિત્ર આત્મા પિતા દરેક બાબત તેમને સમજાવે. હાલેલુયા. અને જ્યારે આપણે ઈશ્વરને ઈચ્છિત જીવન જીવીએ છીએ, ઈશ્વરને પસંદ પડતું ગમતું, ત્યારે આપણે વાંચીએ છીએ કે આપણા શત્રુઓ પણ સલાહ શાંતિ સહિત પાછા આવે છે. જીવી રહ્યા છો, તમારા શત્રુઓ પાછા નથી આવતા તો એમાં દુઃખી થવાની જરૂર નથી, કેમ કે એ બધી પ્રભુની ઈચ્છાની વાત છે. તમે અને હું ઘણીવાર જેને શત્રુઓ ગણતા હોય છે, ઘણીવાર એ આપણી દ્રષ્ટિમાં શત્રુ હોય છે, ઈશ્વરની દ્રષ્ટિમાં નહીં. કેમ કે આપણી પાસે શત્રુઓને ગણવાને માટે આપણી પાસે લગભગ જગતના કારણો વધારે છે, ઈર્ષા અદેખાઈ વધારે છે. અને માટે વાલા મિત્રો, હંમેશા ઈશ્વરની ઈચ્છાને જાણવાને માટે પ્રયત્ન કરીએ. દાઉદ ભક્ત, દાઉદ રાજા, ઈશ્વરના મનગમતા માણસ, તેઓ હંમેશા પ્રભુની સલાહ લેતા નહીં. એફોદ મંગાવો, ચાલો યહોવાની સલાહ લઈએ. અને જ્યારે તમે અને હું આપણા પરિવાર સાથે આપણે બધા હાથમાં હાથ નાખીને ચેન બનાવીને પ્રભુની આગળ નમી જઈએ છીએ ને, તમને સાચે જ કહું છું વાલા મિત્રો, હું તમને એક શબ્દો કહેવા માંગુ છું, it's work. એ પ્રમાણે આપણે આશીર્વાદિત થઈશું. મેં મારા ઘરમાં એવું કર્યું છે. મારા પપ્પા જ્યારે જીવતા હતા ત્યારે હું, મારા પપ્પા અને મારી દીકરી પ્રભુની આગળ નમી જતા હતા અને ઘણા પ્રશ્નોમાંથી, સાચે જ કહું છું વાલા મિત્રો, પ્રભુ એમને બહાર કાઢ્યા છે. પ્રભુએ અમારું રક્ષણ કર્યું છે. પ્રભુએ એમને બચાવ્યા છે. પ્રભુએ એમને માર્ગ દેખાડ્યો છે. પ્રભુએ મદદ મોકલી છે. તમે કરી જોજો, ભલે તમારા નાના બાળકો રહ્યા, પણ આમીન બોલશે ને. Hallelujah, praise the Lord. આપણી પાસે આ માસમાં બહુ સુંદર વચન છે પ્રભુનું, યહોવા તમારા માટે યુદ્ધ કરશે ને તમારે શાંત રહેવું. હાલેલુયા. પ્રશ્ન હોય તો ગભરાશો નહીં, બધું પ્રભુને હાથમાં સોંપી દે અને દેવ આપણા પક્ષમાં ઊભા રહીને ચોક્કસ આપણી વિરુદ્ધની બાબતની સામે યુદ્ધ કરશે. હાલેલુયા, પ્રેઝ the lord. અને દેવ યુદ્ધ કરે, દેવ યુદ્ધ કરે ત્યારે જીત ઈશ્વરની જ છે, કોઈ શંકાને સ્થાન નથી. હાલેલુયા. નાની પ્રાર્થનામાં જોડાઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. હા પ્રભુ, તમારા ચરણોમાં અમે નમી જઈએ છીએ, સ્તુતિ કરીએ છીએ, આરાધના કરીએ છીએ. પ્રભુ, પ્રથમ કહીએ છીએ, અમને શુદ્ધ કરો. અમારી મધ્યે જે કંઈ ભૂલ હોય, પાપ હોય, ગુનાહ હોય, તમે એને માફ કરજો પ્રભુ. જે કંઈ પણ હોય પ્રભુ, તમે જાણો છો પ્રભુ. જો અમે નથી જાણતા, ભૂલી ગયા છે, અમે બેધ્યાન બન્યા છીએ બાબતો તરફ, અમને ઠપકો પણ આપજો, શિક્ષા પણ કરજો પ્રભુ, પણ અમારી પાસેથી જશો નહીં, અમને છોડી ના દેશો. અમારું ભલું કરજો પ્રભુ. અને પ્રભુ, અમારો પશ્ચાતાપ આજે સાચો છે, તમારી દ્રષ્ટિમાં માન્ય થયો છે. જેમ ઝાંખી ડાળીનો પસ્તાવો માન્ય થયો પ્રભુ, તમે કહ્યું આજ આ ઘરે તારણ આવ્યું છે. અને પ્રભુ, આજે જો ખરેખર પ્રભુ અમારા ઘરે પણ તારણ આવ્યું છે, અમારા બંધ દરવાજા ખુલ્લા કરજો.
જે અમારી ભૂલોના લીધે અમે ખોઈ બેઠા છે, એમને પાછું આપજો. જેમ તમારું વચન કે છે, આગલો અને પાછલો વરસાદ આપીશ, એમ પ્રભુ જે છેલ્લા 3 માસોથી પ્રભુ અમારા આશીર્વાદ રૂંધાયેલા છે, રોકાયેલા છે, જે આશીર્વાદોના માટે અમે રાહ જોઈને તમારી આગળ નમેલા છે, જે જરૂરિયાતોને માટે પ્રભુ અમે તમારી આગળ નમેલા છે, રાહ જોઈ રહ્યા છે, એના રસ્તા ખુલ્લા કરજો પ્રભુ. દરેક સાંભળનારના માટે તમે એ પ્રમાણે થવા દેજો. દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. દરેકના ઘરોમાં તમારો પ્રેમ, તમારો આનંદ અને તમારી શાંતિ વહેતી થાય એવું થવા દેજો પ્રભુ. તમારા બાળકોના ઘરમાંથી પ્રભુ બીમારીઓને નાશ કરજો. એક એક બીમારીઓ પ્રભુ બળીને ભસ્મ થાય પ્રભુ, નીકળી જાય તમારા બાળકોના શરીરમાંથી અને જઈને પ્રભુ સમુદ્રના ઊંડાણમાં પડે પ્રભુ. અમે એવી બાબતોને જાહેરાત કરીએ છીએ, અમે જાહેર કરી છે ઈસુના નામમાં એમ થાવ પ્રભુ, ઈસુના નામમાં એ પ્રમાણે થાવ. બીમારીઓ જઈને સમુદ્રના ઊંડાણમાં પડે. વિશ્વાસ કરનારા દોડતા થાય. હા પ્રભુ, તમામ અંગો કામ કરે પ્રભુ પિતા, આંખેથી દેખાય, કાનેથી સંભળાય, લકવામાંથી ઊભા થઈ જાય પ્રભુ પિતા, કેન્સર દૂર થઈ જાય પ્રભુ પિતા. હા, ઓપરેશનો કરવા ના પડે, ગાંઠો ઓગળી જાય પ્રભુ, ઓપરેશનની હવે જરૂર જ ના રહે પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હૃદય કામ કરે, કિડનીઓ કામ કરે, લીવર કામ કરે, કરોડરજ્જુના બધા પ્રશ્નો, દુઃખો, તકલીફો સોલ્વ થાય, ઘૂંટણોના, હાડકાના, ચામડીના, આંખ, કાન, ગળાના, ફેફસાના, નાના મોટા આંતરડા, નાના મોટા મગજના પ્રભુ પિતા. અને પ્રભુ જે કઈ સિસ્ટમ્સના રોગો છે બધું જ પ્રભુ આજે બધામાંથી સાજાપણું મળી જાય એવું તમે થવા દેજો પ્રભુ. તમામ લડાઈ ઝઘડા પ્રભુ તમે દૂર કરજો, ડિવોર્સને ખાલી જ કરજો, પતિ પત્ની સાથે બાળકોને મમ્મી પપ્પાનો પ્રેમ મળે એવું તમે થવા દો. અમારી જેમ પ્રભુ બધા લોકો પ્રાર્થના કરે અને માટે પ્રભુ દરેકને તમારું પવિત્ર નામ મળે એવું થાય. જેમને તમારું નામ નથી ખબર, આજે જ અમારા દ્વારા પ્રાપ્ત થાય એવું તમે થવા. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ ખોલે, તમે દેવના દીકરા છો એવું તમે થવા દો પ્રભુ. જેઓ ગેરમાર્ગે વેરાઈ ગયા છે, દોરાઈ ગયા છે, ખરાબ સંબંધોમાં છે, વ્યભિચારમાં છે, ડ્રગ્સ જેવા નશાઓમાં છે, પ્રભુ તમે એમને પાછા લાવજો, માફ કરો અને પ્રભુ પાછા સાચા રસ્તા પર લાવો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા, જોબનો આશીર્વાદ આપો, બિઝનેસને આશીર્વાદિત કરો, વિદેશ જવાના રસ્તાઓને તમે આશીર્વાદિત ખુલ્લા કરો પ્રભુ. ભલે તેમના માટે આશીર્વાદિત કરો અને ખુલ્લા કરો, ભલે તેમના માટે અશક્ય છે પ્રભુ. તેમના આવકના સાધનોને પ્રભુ આશીર્વાદિત કરો. અને પ્રભુ વિશેષ પ્રભુ જે તે પરીક્ષાઓ તેઓ આપી રહ્યા છે, જે તે કારણોને લઈને એ પરીક્ષામાં તમે એમને પાસ કરો. 10મા 12માના વિદ્યાર્થીઓને તમે પાસ કરજો પ્રભુ.
સલામત રાખજો, તંદુરસ્ત રાખજો, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, તમારી આગળ અમે નમ્યા છે ત્યારે પ્રભુ, ખાસ તમને વિનંતી કરીએ છીએ પ્રભુ, તમારા બાળકોને મકાનનો લોન, મકાનનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ. નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ. જે મકાન પ્રભુ હજી સુધી નથી વેચાયું, આજે એ મકાન વેચાઈ જાય પ્રભુ, એના રસ્તા ખુલ્લા કરો પ્રભુ પિતા. બાળકોને તેનો આશીર્વાદ આપો પ્રભુ પિતા, જેના માટે તેઓ રાહ જોઈ રહ્યા છે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. હા, વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો. બાળબુદ્ધિ લોકો, માનસિક રોગીને, વિકલાંગોની પણ તમે સાથે રહેજો પ્રભુ. અમારા માટે, સાંભળનાર માટે, મિનિસ્ટ્રી માટે પ્રભુ, આ સમય આશીર્વાદનું કારણ બને અને અમને બધાને જે વાતની જરૂર છે એ જ બાબતો પૂરી પાડજો પ્રભુ. પ્રભુ, ઘણા સમયથી પ્રભુ અમે રાહ જોઈ રહ્યા છીએ, જેમ પાછલો આશીર્વાદ, પાછલા પ્રભુ, આગલો ને પાછલો વરસાદ આપવાનું તમે કહ્યું છે, એમ પ્રભુ અમારા જે આશીર્વાદ રોકાયેલા છે પ્રભુ, એને તમે અમારા માટે રિલીઝ કરો પ્રભુ. બંધ દરવાજા ખુલ્લા કરો. જે આશીર્વાદો અમારી ભૂલોને અમે ખોઈ બેઠા છે, એ આશીર્વાદો અમને મળે. હમણાં સુધી થયેલા પાપોને માફ કરજો અને પ્રભુ, ફરીવાર સવારમાં તમારું ભજન વાર્તા લેજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.